તો ફેમિલી, આપણે જો હાણા હાણા ડુંગરથી આપણે નીકળી ગયા છે. જો પૂરતો જંગલ વિસ્તાર છે. હવે અમે જઈએ છીએ દલ્લી.
આંબલિયાળાથી તો જોયું છે.
તો અમે જો જામકામાં પૂગ્યા અને રસ્તો ભૂલી ગયા. શ્રી દલડી પ્રાથમિક શાળા. જો માંડ માંડ અમે દલડીમાં પૂગ્યા છે અને હજી સાજીદના બેનનું ઘર ક્યાં હોય કેને ખબર. જો અમારા અયનભાઈ, જો એને તો બીક નથી લાગતી, મને તો બીક લાગે છે. ભેવું માર લે તો માથા અયન જતા. માલધારી છે હો, બાકી માલધારી જો કેટલી બધી છે, આખો વાડો ભેરો છે ભેહુનો. જો અમારા પદાભાઈ ભેં દોવે છે. જો લે તો આયુ આયુ તને દોવા દે. જો અમારા અયનને દોવે છે.
આ પડખે ઉભા હોય તો ઓલી પડખે દેખાય નહીં એવી.
હા, અને એવી ગામ જો છે ઢાંઢા જેવી હો, પણ જો સામે ભેંસ છે જરી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આ આગલો વિડીયો તમે જે જોયો ને એ આપણે અહીંયા જ એન્ડ કર્યો હતો અને આ વિડીયો મેં અહીંયાથી સ્ટાર્ટ કર્યો છે હાણા ડુંગરથી. અને હાણા ડુંગરથી અમારે સીધું જવાનું છે દલડી, મારા નણંદના ઘેરે. કા સાજુ? તો આર્યન, આપણે ક્યાં જવાનું છે અહીંયાથી? દલડી. જો આર્યનભાઈ ખાય છે ખજૂર પાકની ઢેફલી. તો હાલો હવે કન્ટેનર બના રહેજો, હવે સીધા પોગીએ દલડી. તો ફેમિલી, આપણે જો હાણા હાણા ડુંગરથી આપણે નીકળી ગયા છે અને જો ફરતું જંગલ જ છે હો, નકરું સારે નકરા ડુંગરા અને જંગલ વિસ્તાર જ છે. હાવ હાવ ફરતે જંગલ ને વચ્ચે છે ઈ ઓલું કા છે હાણાનું ટાપુ, ટાપુ છે, ટાપુ જેવું જ હતું કઈ બહુ આમ જાજુ નતું, દુકાન હતી ત્રણ ચાર અને મંદિર હતું મોમાઈમાનું, એવું બધું હતું. જો પૂરતો જંગલ વિસ્તાર છે. હવે અમે જઈએ છીએ દલ્લી.
આંબલિયાળાથી તો જોયું છે.
તો અમે જો જામકામાં પૂજ્યા અને રસ્તો ભૂલી ગયા, ભૂલા પડ્યા છે એ જામકામાં. એટલે અમે બે ત્રણ જગ્યાએ પૂછ્યું છે કે દલ્લીનો રસ્તો કયો છે એમ. તો હવે જો આગળ ઓલા ભાઈએ સીંધ્યું ને જવાનું એમ. જો આ રસ્તો આવો છે કે આ જામકા ગામ છે, નેશનલ હાઈવે આ છે જામકા ગામ. તો હવે બે ત્રણ જગ્યાએ પૂછ્યું છે, હવે પૂગી જાવ દલડી. જામકામાં આવીને ભૂલા પડ્યા. તો ફાઇનલી હવે અમે દલડીનો રસ્તો પકડ્યો છે અને રસ્તો છે બાકી કાંઈ ન ઘટે, હાવ જંગલમાં રસ્તો. હા, આમ જોત ખરા. હા, આમાં ક્યાંક મળ્યો હોય તો શું કરવું? જા અહીંયા બિચારા ઉકલ બનતા
દલ્લી સીધે સીધું ને?
આમાં હજી કન્ફર્મ કરવું પડે, નકર નક્કી ન કહેવાય.
આ જંગલમાં ક્યાંક આમાં જંગલ પૂરું જ ન થાય.
દલડી 1 કિલોમીટર. જો દલડીનું લોકેશન અમને જડી ગયું છે ફાઇનલી. અને દલડીનો રસ્તો જો આવો કાંક છે. અહીંયા જો પાણીનું ટાપુ ભર્યું છે અને અમારે આમ જવાનું છે. કસાજુ જો અહીંયા નકરું પાણી જ ભર્યું છે, એટલે હું હેઠી ઉતરી ગઈ હતી. મેં કીધું વાર વાર દલડીનું બોર્ડ બતાવી દઉં એમ. કા બે જાઓ કે શ્રી દલડી પ્રાથમિક શાળા.
વાડીનું પાણી છે.
જો માંડ માંડ અમે દલડીમાં પૂજ્યા છે અને હજી સાજીદના બેનનું ઘર ક્યાં હોય કેને ખબર, કઈ બાજુ છે? અહીંથી આગળ. હજી જો અમારે ઘર ગોતવાનું બાકી છે. હજી તો અમે દલડીમાં જ આવ્યા છે. એમાં એવું છે, ઊંધા રસ્તે જ આવેલા છે કે નહીં, એટલે નથી જડતું, નકર સાજીદે તો ભાડું છે ને બેનનું ઘર કા. અમે આમ જામકાથી આવ્યા, હાણા ડુંગરથી જામકાથી આવ્યા ને એટલે અમારે ગોતવું પડે છે, નકર ગોતવું ન પડે. તો જો ફાઇનલી પૂગી ગયા છે મારા નણંદના ઘેરે. અને જો આ છે એનું ઘર અને એની અહીંયા છે ને લાડ બધી ભેહું છે. હમણાં હું ભેહું બતાવીશ. જો આ છે એના ઘર, અય્યાના કા અય્યાન. જો અમારા સુનેરા બેન, આને તમે જોતા હશો ઘણી વાર વિડીયોમાં કા સુનેરા. જો અય્યાન ભાઈ, જો અમારા માલધારી છે કા. જો અહીંયા એને ભેહું છે લાડ બધી. જા પાડો છે ડાલા મથો. જો થોડીક ભેહું અંદર લાવ્યા છે, થોડીક હજી બહાર છે. જો પારું ધાવે છે. જો સામે જો ઊભા અમારા રાજુભાઈ, આ રાજુભાઈના ભાઈ છે. અરે માથું મારી દીધું, શું કરવું? અમારી બેન જો હંજવારી કાઢે છે. જો અમે ક્યારું ના આવી ગયા હતા, પણ બધા બેઠા હતા, ચા પાણી પીધા અને પછી મેં કીધું હાલો હવે ઘર બતાવી દઈએ એમ. જો આ છે એના ઘર કાંઈ.
સંપલ તોડ નાખ્યું સુનેરે. જો અંદર અત્યારે અંદર બતાવી બે ત્રણ ભેહું અને આયા જો એને આખો તબેલો જ છે. અને જો કઈ એટલી બધી ભેહું છે, જો આ બધી ભેહું એની છે. જો જો મારા નણંદ ને એના ઘેરે છે ને તબેલો જ છે. જો જો કેટલી બધી નાની મોટી નાની મોટી, અંદાજે 15 થી 20 ભેહું હશે. કા સુનેરા, કેટલી છે?
25 25.
25.
25.
25 ભેહું હશે. આમ જો અમારા અયનભાઈ ને તો જો અમારા અયનભાઈ જો એને તો બીક નથી લાગતી, મને તો બીક લાગે છે. ભેહું માર લે તો માથા અયન.
નહીં માલે.
જો તો અયન કેવો પ્રેમ કરે જો ને ભેહું ને.
નો મારે.
જો
અહીંયા મારું હોટી. ના ના.
જો અત્યારે હવે વાગ્યા છે 5:30 ને ભેહું દોવાનું પણ ચાલુ થઈ ગયું છે. હમણાં દોવે ને એ પણ બતાવું.
ટીકા ઓલો મારે છે.
જો માલધારી છે હો, બાકી માલધારી જો કેટલી બધી છે, આખો વાડો ભેરો છે ભેહુંનો. આમ જો આ બે ભારું ને થસોડી બીક જ નથી લાગતી. આમ જો તો વંડામાં ઉતરી ગયા તો જો
થોડી મારી ટીકાલી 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 થોડી નિકંબર છે એ નિકંબી.
ભેહુંનો તબેલો. જો
હજાર કે
જો આયા હોત ને ભેહું સરે છે. જો ધાર ઉપર ભેહું સરે છે. જો અહીંયા છે ને બધાયને ઘેરે ઘેરે ભેહું બહુ ઝાઝી, તબેલો જાણે કેમ હોય એમ બધા ભેહું બહુ રાખે અહીંયા દલ્લીમાં.
એમ છે.
જો પાછળ જરાય દેખાય ને અહીંયા જરાય નવસુંદરી છે. જો આ કેવી છે ભૂરી. સોરી ઓ ફેમિલી, મેં આગળ કીધું ને પાડી છે, પાડી નથી પાડો છે નવસુંદરો. આ ભાઈનો છે પાડો કા.
અભિભાઈનો.
હા, અને આ આવી ભેંસ છે ને ભાગ્યે જ ક્યાંક જોવા મળે, અમુક જગ્યાએ જ હોય આવી ભૂરી, ભૂરા કલરનો પાડો છે. જો ભાગ્યે જ ક્યાંક જોવા મળે. બાકી આ કાળી તો હોય જ તે બધે. જો આ બધી ભેહું ઈ ભાઈની છે. આ છે ગા, પણ છે કેવી ઢાંઢા જેવી છે ને, બાકી જોરદાર હો. ગામાં કાંઈ ન ઘટે. જો સામે ભેંસ છે ઈ તે જો લાગે ને હાથીને બસું. આ એ બધા ભેહુંની સારવાર બહુ કરે, હાસવે બહુ, એટલે થઈ જાય આમ હાથી જેવી.
આ પડખે ઉભા હોય તો ઓલી પડખે દેખાય નહીં એવી ગાઓ.
હા, અને એવી ગા આમ જો છે ઢાંઢા જેવી હો. પણ અમાર બેને જો અહીંયા રાંધવાનું ચાલુ કરી દીધું. જો આ એને રહોડું છે હો.
રાડો ભર લે ગઈ.
તો જો ફેમિલી, અમે જમી કાઢીને થઈ ગયા છે બધા નવરા.
એ રાડો પાણી ભર લે.
અને જો સામે થાય છે પથારિયું, અને જો અહીં બધા બેઠા હતા. હવે નોખ નોખા બધા પથારીઓ જવા મળ્યા છે. આ છે મારા નણંદના હારા છે. જુઓ અત્યારે ઠેઠ મેળ આવ્યો એને વિડીયામાં લેવાનો. અને જો માલ બધાય અંદર પૂરી દીધા છે. જો અંદર પૂરી દીધા છે, કેમ કે બહાર ન રખાય, નકર જનાવર આવે, જંગલી જનાવર. જો બે ઢાંઢા હતન છે, જો બે ઢાંઢા છે અને બધા માલ જો અંદર પૂરી દીધા છે ઘરે અંદર હો, ઘરની અંદર એમ.
જો પાડો જાય બેઠો. કેવી આંખું સમકે સાજી તમારી. કઈ નહીં, હાલો ફેમિલી, વિડીયાને કરી દઈએ એન્ડ અને હવે હુઈ જાવી જલ્દી પરે હવાર.
નીંદરડાને પડે ને.
હાલો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.